રાજકોટમાં City Bus દ્વારા અવારનવાર અકસ્માત સર્જાવાની આપણે હર હંમેશ વાતો સાંભળતા જ હોઈએ છીએ, ત્યારે ફરી એક વખત આજે કેકેવી હોલ પાસે સિગ્નલ ખુલતા જ બેફામ સ્પીડે આવી જતા એક ભાઈ અને તેમના માતાને ઈજા પહોંચાડી છે. ત્યારે આપણે સમગ્ર મામલો ભાઈ પાસેથી જ જાણીશું કે શું આખો બનાવ બન્યો, તો કેવી રીતે થયું?
આ સિગ્નલ ખુલતી હતી અને અમે આવતા હતા, બે ફૂટ છેટી હતી અને એને દાબી દીધી ડાયરેક્ટ ગાડી, એની બસ આવવા દીધી ડાયરેક્ટ એમ. અને આના મારી માના ટાટિયા સલવાઈ ગયા, આમાં માથું આવી જાય તો હું શું કરત, કયો દઈએ? તમારે બેદરકારી, તમારે રાજકોટની બેદરકારી છે તો અમે શું કરીએ, કયો દઈએ એમ. અમે તો અહીંયા જ રહીએ છીએ, અમે જાતા તો મેટોડા, અમે મેટોડા રહીએ છીએ, બરાબર. એને શું કરવાનું, કયો દઈએ? હવે અમારે ખર્ચો કોણ દે હવે ગાડીનો ને બધું ભાંગ્યું એનું? અમારા અમારો ખર્ચો, અમે ગરીબ માના હે ભાઈ, અમે અમારા ટાણાનું માન કરીએ છીએ.
કહી શકીએ છીએ કે તેમની માતાને પણ કઈ રીતે ઈજાઓ પહોંચી છે તે અત્યારે હાલ બોલી શકે તે સ્થિતિમાં નથી, પણ આપણે જોઈ શકીએ છીએ કે જે સ્પીડમાં એ બસ આવી હતી અને માતા છે તેમને ઘણી ઈજાઓ પહોંચી છે. અને આપણે જોઈ શકીએ છીએ કે મગજ સાઈડથી પણ જે છે તે ખૂનને બધું વહી રહ્યું છે. ત્યારે જેમ ભાઈએ જણાવ્યું કે સિગ્નલ ખુલતા જ બસ જે છે તે બેફામ સ્પીડમાં આવતી હતી, ત્યારે જે આઈ વિટનેસ આપણે કહીશું કે એમને પણ પૂછીશું કે કઈ રીતે શું હતું આખો.
આ રાજકોટની જે City Bus જે ચાલે છે, ખાસ કરીને આ દોઢસો ફૂટના રોડવાળી જ, કે એટલી બેદરકારીથી ચલાવે છે ને કે એને કોઈ પણ જાનહાનિ થાય એને કંઈ નિસ્બત જ નથી. એને મજા આવે છે કે આ લોકો પબ્લિક, રાજકોટની જે પબ્લિક છે એ કીડી મકોડા જેવી સમજે છે. આ જે બસવાળા છે એ બીજા બધા પણ છે જ એવા, પણ દોઢસો ફૂટના રોડ ઉપર જે બસો ચાલે છે ને એનો બહુ જ ત્રાસ છે. કારણ કે આ વસ્તુ છે એને માણસો હારે કાંઈ નિસ્બત જ નથી, પોતાની જ રીતે પોતાની ધૂનમાં જ ગાડી ચલાવીએ.
હવે આમાં હેલ્મેટનો કાયદો પણ જે છે તે ફરજિયાત કરવામાં આવશે આગામી આઠ કે કોઈ પણ સપ્ટેમ્બરમાં, જેમ આપણે જણાવ્યા અનુસાર. તો શું તમને લાગે છે કે આ હેલ્મેટ પણ આમાં કોઈ જાતની અસર કરી શકે? કારણ કે આ સિટી બસવાળા પણ કોઈ પણ જાતમાં સમજે તેવું કોઈ પણ એરિયામાં લાગી નથી રહ્યું. રાજકોટમાં City Bus ચાલકો જે છે તેમ ભાઈ જેમ જણાવી રહ્યા છે એમ કે કીડી મકોડાની જેમ લોકોને સમજે છે અને બેફામ ચલાવે છે, ત્યારે હેલ્મેટના કાયદા વિશે તમે?
હેલ્મેટનો કાયદો રાજકોટ સિટીની અંદર ન હોવો જોઈએ. સિટીની બહાર ઓકે, એક્સપેક્ટ કરીએ આપણે કે સિટીની બહાર જે જે વાહન જે પૂરપાટ જે ઝડપે હાલે છે ત્યાં એને બચાવ કરી શકે. સિટીની અત્યારે જ આ ભાઈ જે છે હવે એકથી એક ફૂટના અંતરે જ હતો, હવે ભાઈએ હેલ્મેટ પહેર્યું હોત અને જો આ તો જાનહાની ન થઈ થઈ હોત તો હેલ્મેટ શું એને એ ભાઈને બચાવી શકત નહીં. હેલ્મેટથી તો ગાઈડની માણસોને નુકસાની વધારે થાય, કારણ કે એની હેલ્મેટને તમે પુશ કરી દો પછી એને કાઢવું બહુ અઘરું પડે છે. એટલે હેલ્મેટનો કાયદો જે છે એ સિટીમાં ન હોવો જોઈએ, સિટીની બહાર ઓકે ત્યાં રાખો, કારણ કે આ કાયદો ન ચાલે, સિટીની અંદર ન ચાલે.
પ્રશ્ન એ જ છે કે ક્યાં સુધી આ સિટી બસના ચાલકો બેફામ બની રહેશે અને લોકોને ઈજા પહોંચાડતા રહેશે? તમારું શું કહેવું છે આ મુદ્દે તે જરૂરથી કોમેન્ટમાં જણાવજો.